સો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. શું કે મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, લગભગ તો તમને નહીં ખબર હોય કે મિત્રો, આપણા પપ્પા જે છે એનું ડેથ થઈ ગયું છે, એટલે મિત્રો તેનું અવસાન થઈ ગયું છે. મિત્રો, આ ઝાઝા ભાગે તો તમને ખબર નહીં હોય. આ વિડીયોમાં મિત્રો એ જ વસ્તુ કહેવા આવ્યો છું કે મારા પપ્પા કઈ રીતના મિત્રો દેવ થયા છે અને મારા પપ્પાને મિત્રો શું પ્રોબ્લેમ હતો જેથી કરીને મિત્રો એ દેવ થયા છે. તો મિત્રો, મારા પપ્પાને ફેફસામાં મિત્રો પાણી થઈ ગયું હતું અને એવું બધું થઈ ગયું હતું મિત્રો. અને બીજી બાકી મિત્રો, મારા પપ્પાને જે લીવર હોય ને એ મિત્રો ફેલ થઈ ગયું હતું. એટલે મિત્રો લીવર ફેલ થઈ ગયું હતું એટલે મિત્રો એ તો બધું બહુ લાંબા લાંબા સમયથી મિત્રો ચાલતું હતું અને એ તો બધું મિત્રો સારું થઈ ગયું હતું. અને વચમાં પછી મિત્રો બહુ તબિયત બગડી ગઈ હતી, એટલે તમે જોતા હશો મિત્રો હમણાંથી આપણા વિડીયો પણ નહોતા આવતા મિત્રો. એ મિત્રો એટલા માટે જ તે નહોતા આવતા, કારણ કે મિત્રો આપણા પપ્પાનું અવસાન થઈ ગયું હતું. અને મિત્રો મેં કીધું એમ કે મિત્રો મારા પપ્પાનું લીવર પણ ફેલ થઈ ગયું હતું અને મિત્રો ફેફસામાં પાણી થઈ ગયું હતું. અને છેલ્લે છેલ્લે મિત્રો એના ભાવનગરમાં મિત્રો આપણું જે સલટી હોસ્પિટલ છે મિત્રો, ત્યાં એને એડમિટ કર્યા હતા. અને પછી મિત્રો 2-3 દી મિત્રો એને આઈસીયુમાં પણ રાખ્યા હતા, છતાં પણ મિત્રો કાંઈ આમ કહેવાય ને કે કાંઈ તબિયતમાં સુધારો જ ન આવ્યો. મિત્રો ભગવાને મિત્રો માંડ્યું છે કે એનું મિત્રો આયુષ્ય એટલું જ છે, એટલે મિત્રો એનું અવસાન થઈ ગયું હતું. ત્યારે જ તે મિત્રો ફેફસામાં પાણી 2-3 વાર એણે ખેંચાયું હતું, પણ મિત્રો કાંઈ એને રિઝલ્ટ મળ્યું નહીં. અને મિત્રો એની પાછળ મિત્રો બહુ મહેનત કરી હતી અને મિત્રો એને પ્રાઇવેટમાં પણ બહુ લઈ ગયા હતા અને મિત્રો બહુ એની પાછળ ધક્કા પણ બહુ કર્યા હતા અને મિત્રો એની પાછળ દોડ્યા હતા પણ બહુ, છતાં મિત્રો અમને કાંઈ રિઝલ્ટ ન મળ્યું. અને છેલ્લે પછી મિત્રો અમને બહુ જ એની તબિયત બગડી ગઈ, એટલે પછી અમે સલટી હોસ્પિટલ અહીંયા ભાવનગર છે મિત્રો, ને અમે એને લઈ ગયા હતા. પછી મિત્રો 2-3 દી એમ કહેવાય ને કે એને આઈસીયુમાં રાખ્યા હતા અને ફૂલ મિત્રો બહુ જ તબિયત બગડી ગઈ હતી. અને પછી મિત્રો 19 તારીખ અને મિત્રો 19 તારીખ છઠ્ઠો મહિનો 2025ના રોજ મિત્રો સવારે 7 વાગ્યે એને મિત્રો અવસાન પામ્યા હતા અને મિત્રો એમનું અવસાન થઈ ગયું હતું. અને મિત્રો આ જ વાત મિત્રો આ વિડીયોમાં અંદર કહેવાયો હતો. મિત્રો, આ વિડીયોના એન્ડમાં એટલું જ કહીશ કે મિત્રો તમારો સપોર્ટની અત્યારે મારે મિત્રો ખૂબ જરૂર છે. અને મિત્રો હું કહું કે અત્યારે મિત્રો તમારા સપોર્ટની મને ફૂલ જરૂર છે. અને મિત્રો તમે સપોર્ટ કરો મને, બને એટલે વિડીયોને શેર કરો, લાઇક કરો, ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરો. મળું તમને ફરીથી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને આવજો.